બાબા રોતા હોય તો એને મારે રીઝવવા માટે જવું પડે ને.
અરે એની પણ સુવિધા રાખી છે.
બરોબર છે, એની સુવિધા રાખી છે. બાબા રૂમ ગોઠવો છે. અરે દિવાનજી કાકા, અમારા બેન નો ભાણી એવો છે ને,
હા
ટોટીએ ચાલી જાય છે,
હા, મારો ભાણી, મારો છોકરો એવો છે ને,
બેન ક્યાં છે? આમાં કયો?
મને નથી ખબર. ટોટી, હા હા, આ રહ્યો ઈ ટોટી સાવી જાય.
હા, અરે બેન
હા, આય આય, આ રહ્યો ને એ લોઢાની ટોટી ઉસાવે.
દેવજીમાં હવે શું કરશે?
લોઢાની થઈ જાય છે.
હા,
તો લાકડાની રાખવી પડશે.
તમે એક કામ કરો, એને ઓલી નાય આવે નાય ઈ રાખો સીધું જ અંદર, બરોબર ને?
હા હા, તે ઈ રાખશું.
તો હું આવું, નકર મારે નથી આવું.
ના ના, આવજો, ઈ રાખશું, ના રાખશું.
એ વાત તો બરોબર છે.
હા હા, ના, મને નથી ખબર.
તને ખબર છે આ કોણ છે? તું નથી ઓળખતી ને?
ના,
ત્યાં પહેલી વખત જોયા?
મેં પહેલી વાર ભાર્યા.
એ આપણા રાજના કારભારી છે.
એમ?
હા,
હે, તમે રાજના ખારવારી છો?
અરે મારી સાય, અરે એ રાજના મંત્રી છે.
હા. હે, તમે રાજની મંત્રો?
એ મારી ફોજે બેન નો નંબર આવે ગરબો ગાવાનો.
હા, હું હું પેલા ટીવીમાં આવતી હતી,
તો સંભળાવો તો.
કા બેન હવે કેમ ના આવતી?
હવે એમાં હમાતી નથી.
એ તો તમારો સિંગ જોઈને જ ખબર પડી જાય કલાકાર આવી ગયો.
હા, મારા મોટા મોટા પ્રોગ્રામ હતા. હા,
એ પ્રોગ્રામ બોલ, પ્રોગ્રામ.
એક ગરબો સંભળાવો,
પ્રોગ્રામ
હા, પ્રોગ્રામ.
એક ગરબો ગાઓ.
સાંભળવો છે?
હા.
સારો કહું ના, તમે આ ઉભા રહ્યો ને. હે દેખા હે પહેલી બાર સાજન કી આંખોં મેં પ્યાર.
એ આ શું કહેવાય?
ગરબો નો કહેવાય,
એ આ ગરબો નો કહેવાય.
નો કહેવાય.
અત્યારે આપણે શું ચાલે છે?
અત્યારે આપણે આપણે શું ચાલે?
હા, તને ખબર?
હે,
હે, નવરાત્રી ચાલે છે.
આપણે શું નવરાત્રી ચાલે છે?
હા,
તે આ વચમાં બે દાડા ખાઈ દઈ ઈ ક્યાં ગયા?
એ મારા ભાઈની વાવ તને રાખે તો અમને વાંઢા.
હા હા, ભલે રાખે, ઈનો વાંધો નથી.
આ બધા
હા હા,
એ મારી ફોજે ગરબો ગાવાનો માતાજીનો. અરે હા, તને શીમાં આવડે છે?
માતાજીનો ગરબો મને મને ગમે એમાં,
હે, અરે મરાઠીમાં આવડે છે, ગુજરાતીમાં આવડે છે, હિન્દીમાં આવડે છે, ઇંગ્લિશમાં, તને શીમાં આવડે છે?
મને ઇંગ્લિશમાં આવડે છે.
અરે તો બેન ગઈ સંભળાય ગા.
ગૌ હા, અરે મને ઈ નો ખબર પડે. ઇંગ્લિશમાં ગાઉં ને, ઇંગ્લિશમાં સાંભળો. હે,
અરે સંભળાય, તને આવડે એમાં સંભળાય.
એ મારી સાહેબ, આ શું કરે?
કા
અરે આમાં માતાજીના ગરબા ગાવાના હોય.
એવું છે તો મને કેવું જોઈએ ને, નકર હું તો હમણાં બધું
હા,
એ વાલા બોલ્યા તારા હેપી થાય નહીં.
ઈ નહીં, ઈ હું ઇંગ્લિશમાં આમ જાઉં ને એટલે અહીંયા બધું એવું હોય.
એ આપણે ઇંગ્લિશ નું નથી, આપણે આ બાજુ ગુજરાત નું ગા.
એવું ગુજરાતનું કહું,
હા, ગુજરાત માતાજી ગરબા.
આ માતાજીનો ગરબો ગા.
હમણાં હમણાં પરબિયાઈનું કહું.
હા, એનું ગા.
હા, એનું
એને યાદ કરાવી દીધું.
હે લીલી લીલી લીમડિયાની ડાળ રે, મરખો બોલો છે માજમ રાત.
એ એ મારી સાહેબ, અહીંયા મરેશા નથી ગાવાના.
હા,
અહીંયા મરેશા ગાવાના
મરસિયા હતા.
તો શું હતું?
મેં કીધું હમણાં હમણાં
અરે માતાજીના ગરબા ગાવાના છે.
માતાજીના, તો એમ કે ને માતાજીના.
હા હા, તો તું શું ગાશા?
હું તો મેં કીધું ઓલું છું, મને તો ઓલું આવડ્યું.
એ ઓલા દેવજી પાના લાડો ખાઈએ.
હા.